જૈનોના પર્યુષણ પર્વનો છેલ્લો દિવસ આજે સંવતસરી પર્વની ઉલ્લાસપુર ઉજવણી બારસા સૂત્રનું વાંચન કરવામાં આવ્યું જૈનોમાં પર્યુષણના પર્વનું અનેરું મહત્વ હોય છે આજે સમતશ્રી સમંતશ્રીના દિવસે ડેરાપોર જૈન સંઘ ખાતે આચાર્ય નિમેશ્વરી સમુદાયના નેમિસુરી સમુદાયના સાધ્વીજી ધર્મરક્ષિતા શ્રીજી તથા રાજધર્મ શ્રીજી મહારાજ સાહેબે ખૂબ જ સુંદર બારસા સૂત્રનું વાંચન કર્યું તથા બારસા સૂત્રનું પાંચ પૂજાઓ વારસા સૂત્ર ગોરવાની વગેરે વિધિ કરવામાં આવી ત્યારબાદ ડેરાપોર્ટ જૈન સંઘના તપસ્યોનું પૂંજનાનો કાર્યક્રમ યોજાયો હતો તથા દરેક તપસ્યોનું બહુમાન કરવામાં આવ્યું હતું આજના દિવસે જૈનો મોટી સંખ્યામાં ઔષધ વ્રત કરતા હોય છે પૌષધ વ્રત એટલે એક દિવસનું સાધુ જીવન દરમિયાનમાં પૌષધ વ્રતના આરાધક અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે ડેરાપુર જૈન સંઘમાં આવતીકાલે બપોરે બે વાગે ડેરાપુર જૈન સંઘથી તપસ્યોનો વરઘોડો બેનબાજા સાથે તથા તપસ્યોની બગી સાથે અને ભગવાન મહાવીર સ્વામીની મૂર્તિ સાથે નીકળશે જે પિરામીટર રોડ થઈ રાજમેલ રોડ માર્કેટ ચાર રસ્તા દાંડિયા બજાર ફાયરબ્રિગેડ ચાર રસ્તા રીધી સીધી વિનાયક મંદિર થઈ ભૂમિયા થઈ ટેરાપોર પરત આવશે ત્યારબાદ સંગનું સ્વામી વાત્સલ્ય યોજાશે તેમ દ્રષ્ટિ શ્રી ભૂપેન્દ્ર શાહે જણાવ્યું હતું જૈન ધર્મને ટકાવો કેવી રીતે સાંભળજો બધા આપણને જૈન વંદન કરતા ગુરુ વંદન કરતા નથી આવડતું આ ધર્મ ચાલશે કેવી રીતે આ ધર્મને ચલાવવા માટે આપણે આપણા સંતાનોને અને આપણે ખુદ સંતાનો તો મોકલીએ પણ આપણે પણ થોડા થોડા સૂત્રો કરવા પડે આપણે સૂત્ર કરીએ તો પણ સ્વાધ્યાય કહેવાય એનું પણ પુણ્યનું પુણ્ય છે આપણા બાળકો આવે છે કેટલાક બાળકો ઓછા આવે છે રેગ્યુલર નથી આવતા દરેક માતા પિતાની આ ફરજ છે તું ટ્યુશનમાં નહીં જાય તો ચાલશે પણ પાઠશાળા તો તારે એવી જવું જ પડે એક નિયમ બનાવવો પડે બાળકોને પ્રોત્સાહન આપવું પડે ટ્રસ્ટીઓ દ્વારા અમારા પ્રમુખ દ્વારા આપને કોઈ પણ પ્રકારનો અભિનય અવિવેક થયો હોય તો અમે સકળ સંગ આપને શિક્ષણ

અહમ અગાળવાનો અને અહમને આરાધવાનો તમને ઓળખવાનો અપૂર્વ અવસર એટલે રાત પર્વ પર્યુષણ કહેવાય છે ક્રોધને બોધમાં કામને રામમાં વિનાશને વિકાસમાં વાસનાને ઉપાસનામાં ઉપાધીને સમાધિમાં વહેમ વીષ અને પ્રેમમાં ફેરવવાનો ટર્નિંગ પોઈન્ટ એટલે કે પર્વાદીરાત પર્વ પર્યુસન દિવાળીના ચોપડા તમે દિવાળીમાં ક્લિયર કરજો પણ દિલના ચોપડા તો તમે પર્યુસરમાં ક્લિયર કરજો સ્નેહનું સર્જન વેરનું વિસર્જન આરાધનાનું અર્જન એ પર્વાથી પર્વ પર્યુસણ આજે પર્વાદી રાતનો છેલ્લો દિવસ અમારા જૈનો માટે સંબત્સરી પર્વ કહેવાય અને આ સંબત્સરી પર્વના દિવસે નાના મોટા એકબીજા જીવોને બાર મહિનામાં કાંઈ પણ બંદૂક થઈ હોય ઊંચા અવાજે બોલાવી હોય જેમ ભગવાન વીર એક સમાન હતી એવી સમાન ધારણ કરીને આજે અમારા જયનો પ્રતિક્રમણ પહેરનાને પછી મિચ્છામિ દુક્કરમ મિચ્છામિ દુક્કરમ શબ્દનો નાદ ચારે બાજુ ગુંજાશે ફોન ઉપર ફોનો ચાલુ થઈ જશે એક બીજાના સભ્યોને વડીલોને આંખમાં આંસુ સાથે કમાવશે કે મેં કેવા કેવા એ લોકોની સાથે વર્તન કર્યા કોઈનું મન દુખ થયું હશે સાસુ વહુ દેરાની જેઠાણી બાપ અને દીકરો માં અને બેટી આજના પર્વ દિવસે એના દિરના સાપ કરવા માટે આજે અમારા જૈનો સંવત્સરી પર્વની આરાધના 24 ઉપવાસ સાથે 28 સાથે 16 સાથે માસ કમન સાથે તપ કરીને આજે સર્વ જીવોને અભયદાન આપવું અને ખમાવતું અમારો આ પર્વ છે અને આ પર્વ સંવત્સરીના દિવસે દરેક સંઘોમાં સાધુ સાધી ભગવંતો

અમારે ત્યાં સંગને વાત કરતા અને સંગે વધાવી લીધી અને આ વરઘોડો આવતીકાલે બાળિકાઓ ઉપવાસ કરીને સૂતી નથી અને આ રાતમાં દોડા દોડી કરીને આ દિવસ સોળ દિવસ સંપૂર્ણ રીતે અમારા જૈનાભાઈ કશ્યપભાઈ દીકરી મોઢા ઉપર રાખતું નથી ત્યાં જેને 16 ઉપવાસ કીધા કે બાર આગળ ઝુકા વિના માસક સમય કરી દે એની શક્તિ અમારા ઘોડીની દાદાએ પ્રાપ્ત આપી છે અને આ શક્તિને અમે વધાવી છે બોલો જીને સાહસે